નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું. આજે આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયના dritiya satrant pariksha 2024ના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોનો અભ્યાસ કરીશું. આપણી ચેનલ ઉપર ધોરણ 3થી 8ના દરેક વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ આધારેના અસાઇનમેન્ટ પણ મૂકવામાં આવેલા છે. આ અસાઇનમેન્ટ અને પેપરની પીડીએફ મેળવવાની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ તમે જરૂરથી જોડાઈ જજો, જેથી તમને આ દ્વિતીય સત્રાંત પરીક્ષાના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. ચાલો શરૂ કરીએ આપણે ધોરણ 8ના સામાજિક વિજ્ઞાન વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે. તારીખ 20/4/2024ના રોજ લેવાનું છે. કુલ ગુણ 80. પ્રશ્ન 1, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ઉત્તર લખો, જેમના ગુણ 6. નંબર 1, પાશ્ચાત્ય શિક્ષણ આપતી સંસ્થાઓની સ્થાપના એમણે કરી હતી. તો આ જવાબ આવશે એલેક્ઝાન્ડર ડફ. નંબર 2, ગાંધીજીની શિક્ષણ યોજના નીચે પૈકી કયા નામે જાણીતી છે? તો રાષ્ટ્રીય શિક્ષણ યોજના. નંબર 3, રામકૃષ્ણ મિશન નામની સંસ્થાની સ્થાપના કોણે કરી હતી? સ્વામી વિવેકાનંદ. નંબર 4, અંગ્રેજોના આગમન સમયે ભારતમાં શિક્ષણ આપતી સંસ્થાઓ કયા નામે ઓળખાતી હતી? તો આપેલ તમામ. નંબર 5, ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદ ઉચ્ચ શિક્ષણ સંસ્થા કોની પ્રેરણાથી સ્થપાઈ હતી? ગાંધીજી. નંબર 6, ભારતની જૂની શૈક્ષણિક સંસ્થાઓ ઘટ્યા પાછળ કયા કારણને તમે જવાબદાર ગણશો? તો જવાબ આવશે અંગ્રેજીના જાણકારને નોકરીમાં અગ્રતા. ત્યાર પછી પ્રશ્ન 2, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો, જેમના ગુણ 4. જોઈએ નંબર 1, તો વિધવા પુનર્વિવાહ અને બાળલગ્ન વિરુદ્ધ બહુ મોટી સંખ્યાઓમાં ઝુંબેશ ચલાવનાર સમાજ સુધારકોના નામ જણાવો. મહાદેવ ગોવિંદ રાનડે, ગોપાલકૃષ્ણ ગોખલે અને જ્યોતિરાવ ફૂલે. નંબર 2, સ્વામી વિવેકાનંદના ઉપદેશો જણાવો. તો જે તમને અહીં આપેલા છે તમે જોઈ શકો છો તેમના ઉપદેશો. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના જવાબ લખો, જેમના ગુણ છે 6. નંબર 1, દાંડી કૂચ વિશે માહિતી આપો. તો અહીં તમને માહિતી આપેલી છે દાંડી કૂચ વિશે, જે તમે અહીં જોઈ શકો છો અને તમે તમારી નોટબુકની અંદર પણ તમે સારા અક્ષરે લખી શકો છો અને વાંચન પણ તમે કરી શકો છો. ત્યાર પછી નંબર 2 છે, ખેડા સત્યાગ્રહ દરમિયાન સરદાર વલ્લભભાઈ પટેલની ભૂમિકા વિશે જણાવો. તો તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી જોઈએ બ, ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, રોલેટ એક્ટ એટલે શું? તેનો ટૂંકમાં તમારે આ રીતના જવાબ લખવાનો છે રોલેટ એક્ટ વિશે. નંબર 2, ભારતીય ક્રાંતિકારીઓના નામ આપો. તો ભારતીય ક્રાંતિકારીઓના નામ અહીં તમને નીચે મુજબ આપેલા છે. ત્યાર પછી પ્રશ્ન 4, નીચેના પ્રશ્નોનો 1-2 વાક્યોમાં ઉત્તર આપો, જેમના ગુણ 8. નંબર 1, કઈ ગુફાની દિવાલો પરના ચિત્રો કુદરતી રંગોથી તૈયાર થયા હતા? તો ભીમબેટકા ગુફાની દિવાલો પરના ચિત્રો. નંબર 2, મુઘલ રાજવી જહાંગીરે શાની સ્થાપના કરી હતી? તો મુઘલ રાજવી જહાંગીરે ચિત્રશાળાની સ્થાપના કરી હતી. નંબર 3, જાતક કથાઓ અને બોધિસત્વના ચિત્રો કઈ ચિત્રશૈલીમાં આવે છે? તો કઈ ચિત્રશૈલીમાં? પાલ ચિત્રશૈલીમાં. ત્યાર પછી નંબર 4, રાજપૂત શૈલીમાં કેવા ચિત્રો કેન્દ્રમાં રહ્યા હતા? તો તેના ચિત્રોમાં રાજપૂત રાજાઓનું જીવન, તેમના રીતિરિવાજો, પહેરવેશ, ઉત્સવો વગેરે વિષયો કેન્દ્રમાં રહ્યા છે. નંબર 5, મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના કોણે કરી હતી? તો મદ્રાસ સ્કૂલ ઓફ આર્ટની સ્થાપના દેવી પ્રસાદ રોય ચૌધરીએ કરી હતી. નંબર 6, આધુનિક ભારતીય ચિત્રકલાના ભીષ્મ પિતામહ કોણ ગણાય છે? તો કોણ ગણાય છે? રવિન્દ્રનાથ ટાગોર. નંબર 7, હિમાલયના પહાડી પ્રદેશોમાં કઈ ભારતીય ચિત્રશૈલી વિકસિત હતી? તો રાજસ્થાન અને મુઘલ ચિત્રકારોએ હિમાલયના પહાડી પ્રદેશોમાં કાંગડા શૈલી વિકાસવી હતી, એટલે કે વિકસિત હતી. નંબર 8, કલાગુરુ શ્રી રવિશંકર રાવળે કયા નામના માસિકનો પ્રારંભ કર્યો હતો? તો ઈસવીસન 1924માં કલાગુરુ રવિશંકર રાવળે કુમાર નામના માસિકનો પ્રારંભ કર્યો હતો. ત્યાર પછી છે પ્રશ્ન 5 અ, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 4. નંબર 1, 15 ઓગસ્ટ 1947ના રોજ દેશ સ્વતંત્ર થતાં દેશ માટે આનંદની સાથે કયા પડકારો હતા? તો તેમનો જવાબ તમને અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી બીજો છે, નવ ગુજરાતના પ્રથમ રાજ્યપાલ તરીકે અને પ્રથમ મુખ્યમંત્રી તરીકે કોણે શપથ લીધા હતા? ત્યાર પછી બ, યોગ્ય જોડકા જોડો, જેમના ગુણ 4. નંબર 1, 15 ઓગસ્ટ 1947 તો સ્વતંત્રતા દિવસ. નંબર 2, 26 જાન્યુઆરી 1950 તો પ્રજાસત્તાક દિવસ. નંબર 3, 21મી જૂન તો વિશ્વ યોગ દિવસ. નંબર 4, 1 મે 1960 ગુજરાત સ્થાપના દિવસ. ત્યાર પછી જોઈએ પ્રશ્ન 6, નીચે આપેલી આપત્તિઓને તેમના પ્રકાર મુજબ કુદરતી આપત્તિ અને માનવ સર્જિત આપત્તિમાં વર્ગીકરણ કરો, જેમના ગુણ 6. જોઈએ કુદરતી આપત્તિ: તીડ પ્રકોપ, પૂર, ભૂકંપ, સુનામી, મહામારી, વાવાઝોડું, દાવાનળ અને ભૂસ્ખલન. માનવ સર્જિત આપત્તિ: હુલ્લડ, ઔદ્યોગિક અકસ્માત, બોમ્બ વિસ્ફોટ અને આગ. ત્યાર પછી છે ધોરણ 3થી 8ની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. ગયા વર્ષના પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફની કિંમત 20 રૂપિયા. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે સંપર્ક કરો 7046222254. બધા જ વિષયના assignment ready to print solution સાથેની પીડીએફની કિંમત 35 રૂપિયા. પ્રશ્ન 7 અ, નીચેના શબ્દો સમજાવો, જેમના ગુણ 4. નંબર 1, સાક્ષરતા. ત્યાર પછી નંબર 2, વસ્તી ગીચતા. ત્યાર પછી જોઈએ બ, સાચા વિધાન સામે ખરું અને ખોટા વિધાન સામે ખોટાની નિશાની કરો, જેમના ગુણ 4. નંબર 1, દુનિયાની સૌથી વધારે વસ્તી ગીચતા દક્ષિણ મધ્ય એશિયામાં છે, ખરું. નંબર 2, માનવી હંમેશા પર્વતો અને રણમાં રહેવાનું પસંદ કરે છે, ખોટું. નંબર 3, ભારતના કેરળ રાજ્યમાં સાક્ષરતાનો દર સૌથી વધુ છે, ખરું. નંબર 4, ગંગાના મેદાન વિશ્વના સૌથી વધારે ગીચતા ધરાવતા વિસ્તાર છે, તો જવાબ આવશે ખરું. પ્રશ્ન 8 અ, ટૂંકનોંધ લખો, જેમના ગુણ 3. નંબર 1, મહામારી, જે અહીં ટૂંકનોંધ આપેલી છે, તો આ રીતના તમારે તેની ટૂંકનોંધ લખવાની છે. ત્યાર પછી બ, એક શબ્દમાં જવાબ આપો, જેમના ગુણ 8. નંબર 1, જંગલો કે ઘાસ ભૂમિના વિસ્તારોમાં ફેલાતી આગ એટલે દાવાનળ. નંબર 2, આ શબ્દ સાંભળતા જ વિનાશ, જાનમાલનું નુકસાન કે હાડમારી નજર સામે આવી જાય, આપત્તિ. નંબર 3, આ આપત્તિ પર્વતીય ક્ષેત્રમાં વિશેષ જોવા મળે છે, ભૂસ્ખલન. નંબર 4, જે આપત્તિ માટે કુદરતી બળો કે સંજોગો કારણભૂત હોય તે કુદરતી આપત્તિ. નંબર 5, આ પ્રકોપને લીધે ખેડૂતોને ભારે આર્થિક નુકસાની વેઠવી પડે છે, તીડ પ્રકોપ. નંબર 6, ચારે બાજુ પાણી જ પાણી ભરાઈ જાય તેવી સ્થિતિ, પૂર. નંબર 7, જમીન ખૂબ જોરથી ધ્રુજી ઉઠે, ભૂકંપ. નંબર 8, ભૂકંપમાં વિનાશક મોજા ઉછળે છે, સુનામી. પ્રશ્ન 9 અ, વિધાન વિસ્તારથી સમજાવો, જેમના ગુણ 3. નંબર 1, ન્યાયતંત્ર માટે બધા સમાન છે, કોઈની પણ સાથે કોઈ પણ પ્રકારનો ભેદભાવ રાખવામાં આવતો નથી. આ વિધાન સમજાવો, જે વિધાન તમને અહીં આપેલ છે.
પ્રશ્ન 9 બ, ખાલી જગ્યા પૂરો, જેમના ગુણ 6. નંબર 1, આપણા દેશની સર્વોચ્ચ અદાલત ખાલી જગ્યા શહેરમાં છે? દિલ્હી. નંબર 2, ખાલી જગ્યા એ પોતાના આંખ પર પટ્ટી બાંધી રાખી છે? ન્યાયની દેવી. નંબર 3, ગુજરાત રાજ્યની ખાલી જગ્યા અદાલત અમદાવાદ શહેરમાં છે? વડી. નંબર 4, ચોરી, લૂંટફાટ, ખૂન, મારામારી વગેરેના દાવાઓ ખાલી જગ્યા દાવા કહેવાય છે? ફોજદારી. નંબર 5, કેસોનું ભારણ ઘટાડવા માટે ખાલી જગ્યાનું આયોજન કાયદા વિભાગ દ્વારા કરવામાં આવે છે? લોક અદાલત. નંબર 6, પ્રથમ દર્શીય અથવા પ્રથમ માહિતી નોંધ જેને ખાલી જગ્યા કહેવાય છે? FIR. પ્રશ્ન 10, નીચેના પ્રશ્નોના જવાબ 3-4 વાક્યોમાં આપો, જેમના ગુણ 4. નંબર 1, માનવ અધિકારો ક્યાં ક્યાં છે તે જણાવો, જેમનો જવાબ અહીં આપેલો છે. નંબર 2, શિક્ષણથી વંચિત રહેનાર વ્યક્તિને કેવી કેવી સમસ્યાઓ નડે તે વિચારીને લખો. ત્યાર પછી જોઈએ પ્રશ્ન નંબર 11, નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો, જેમના ગુણ 6. નંબર 1, કોરોના મહામારી દરમિયાન સરકારશ્રી દ્વારા લોકોના આરોગ્ય સાચવવા કયા પગલાં લેવામાં આવ્યા? તેમનો જવાબ પણ અહીં તમને આપેલો છે, જે તમે જોઈ શકો છો. નંબર 2, માનવીની મૂળભૂત જરૂરિયાતો કઈ કઈ છે? અને નંબર 3, નાના બાળકો સારવારના અભાવે મૃત્યુ ન પામે તે માટે સરકારે શું કરવું જોઈએ? તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું ધોરણ 8ના બીજા વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.